jay bhagwan મિત્રો, navratri આ વખતે બાવીસ નવ બે હજાર પચીસ સોમવારના દિવસે પ્રારંભ થાય છે અને તે દિવસે તમારે ખાસ કરીને પ્રથમમ shailputri છે, shailputri દેવીની આરાધના કરવામાં આવે છે અને દસ મહાવિદ્યાની એક દેવી જેનું નામ છે taradevi, આ દેવીની પણ આરાધના કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જો પહેલા નોરતાના દિવસે તમે માતાજીને ઘીનો પ્રસાદ જમાડો છો, લાપસીનો પ્રસાદ જમાડો છો, દાડમ માતાજીને અર્પણ કરો છો અને પહેલા નોરતાના દિવસે બે વર્ષની દીકરીની પૂજન તમે કરો છો અને સાથે સાથે તમે આ દેવીના જે હું નામ બોલું છું તે નામ બોલીને માતાજીના ચરણમાં રાત્રિના સમયે તમે જો આઠ ફૂલ, આઠ દીવા કરી આઠ ફૂલ માતાજીને અર્પણ કરો છો તો એનાથી ફાયદો શું થાય છે? તો આયુષ્ય, દીર્ઘ આયુષ્ય, બલની પ્રાપ્તિ થાય છે, બળ અને આયુષ્યની પ્રાપ્તિ. તો પહેલા નોરતાના દિવસે તમારે આ દેવીને ખાસ કરીને રાત્રે આઠ ફૂલ અર્પણ કરવાના, આઠ ઘીના દીવા કરવાના, આઠ નામ બોલવાના છે. અને એ આઠ નામ છે ઓમ તારાયય નમઃ, બીજું ઓમ ઉગ્ર તારાયય નમઃ, ત્રીજું ઓમ મહોગ્ર તારાયય નમઃ, ચોથું ઓમ વજ્ર તારાયય નમઃ, પાંચમું ઓમ નીલ તારાયય નમઃ, છઠ્ઠું ઓમ સરસ્વત્યય નમઃ, સાતમું નામ ઓમ કામેશ્વર્યય નમઃ, આઠમું ઓમ ભદ્રકાલીય નમઃ. આઠ નામ બોલી આઠ ફૂલ અર્પણ કરજો. અને આ દેવીને ખાસ કરીને મેં કહ્યું તે પ્રમાણે ઘીનો પ્રસાદ પહેલા નોરતે અર્પણ કરજો અથવા જોડે જોડે લાપસી અને દાડમ પર દેવીને અર્પણ કરજો અને આશીર્વાદ લેજો, કેમ કે આ વખતના navratri એ જબરજસ્ત ચમત્કારી navratri છે, એના ચોક્કસ તમને લાભ થશે. jay bhagwan.